આવા યુદ્ધોમાં હારના ઇતિહાસ રચાયા છે રાજપૂતોના. મહારાણા પ્રતાપ યુદ્ધ હારી જાય પણ છતાં એનો સુવર્ણ ઇતિહાસ આ હારેલા યુદ્ધમાં કોણ જીત્યો હતો એનો ન લખાય, અહીંની ભૂમિ પર થયેલી લડાઈમાં કોણ જીત્યું હતો એનો ઇતિહાસ ન લખાય, પણ શહીદી થઈને શૌર્યતા બતાવી હોય એ રાજપૂતોનો ઇતિહાસ અહીંની ભૂમિ પર લખાય. આ આ એક મૂડી છે. જય માતાજી. ઇતિહાસકારોએ જેમની નોંધ લીધી છે એ નોંધના આધાર પર જોઈએ તો શૌર્ય એટલે શું? બહાદુરીપૂર્વક લડી લેવું એટલે શૌર્ય નથી. સ્વાર્થ માટે સંઘર્ષ કરે ને ગમે તેટલું બહાદુરીથી લડ્યો હોય તો એ શૌર્ય નથી, પણ પરમાર્થ માટે પુરુષાર્થ કરીને લડ્યો હોય તો એ શૌર્ય છે. બાહુબળવાળા, તાકાતવાળા, શસ્ત્રો ચલાવનારા બહુ બધા થઈ ગયા છે ઇતિહાસમાં, ભૂતકાળમાં અનેક એવા થયા છે, પણ ઇતિહાસે સારી રીતે એમની નોંધ નથી લીધી. પણ જેને કંઈ લેવા દેવા ન હોય, જેને કંઈ લેવા દેવા ન હોય પણ પરમાર્થ માટે અથવા નબળા પર ક્યાંય અત્યાચાર થતો હોય તો એનું રક્ષણ એ મારી ફરજ છે એમ માનીને પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું હોય એનો ઇતિહાસ લખાયો છે, એને શૌર્યતા કરી છે. ઇતિહાસે એવી પણ બહુ નોંધ નથી લીધી કે કોણ જીત્યો હતો. જીતનારની નોંધ લઈને ઇતિહાસે એને બહુ મોટો નથી બનાવ્યો, પણ ક્યારેક ક્યારેક જીતનારની નોંધ પણ ન હોય અને યુદ્ધમાં ભલે હારી ગયા હોય પણ બહાદુરીપૂર્વક નિસ્વાર્થ લોકો માટે લડ્યા છે એની ઇતિહાસે નોંધ લીધી છે. આપ ઘણા બધા એવા દાખલા જોવા મળશે જ્યાં યુદ્ધ થયું, યુદ્ધમાં વિજય ન થયો. આપણે આજે જે શૌર્ય સ્થાન પર બેઠા છીએ એ સ્થળ પર જે કહેવાય છે કે રાજપૂતોનું ગુજરાતનું કુરુક્ષેત્ર, જાડેજાઓનું કુરુક્ષેત્ર કોઈ કહે છે, કોઈ ભૂચરમોરીનું કુરુક્ષેત્ર કહે છે, એવી મહાન લડાઈ જ્યાં લડાઈ, એ લડાઈ કોઈની જમીન લઈ લેવા માટે નહોતી, પોતાના રાજ્યનો વિસ્તાર વધારવા માટેની એ લડાઈ નહોતી. લડાઈ શેના માટેની હતી કે ગુજરાતનો છેલ્લો સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજો, એણે આશ્રય માંગ્યો અને ક્ષત્રિયોએ આશ્રય આપ્યો એને. જેને આશ્રય આપ્યો એ પોતાની જાતનો નહોતો, પોતાના ધર્મનો નહોતો, પણ મારી પાસે આશ્રય માંગ્યો છે ને મેં આશ્રય આપ્યો છે, એનું રક્ષણ એ મારો ક્ષત્રિય તરીકે ધર્મ છે. આ લડાઈ એના માટેની લડાઈ હતી. અને એ લડાઈ જ્યારે લડાઈ ત્યારે એ મુઝફ્ફર શાહ ત્રીજાના આશ્રયને તમે છોડી દો, મોટી સલ્તનત, મોગલ સલ્તનત તરફથી સંદેશ, વચેટિયાઓ પણ આવે ને, અત્યારે જ આવે એવું નહીં, ત્યારે આવતા, આટલું આપશું, આટલી સોનામોર આપશું, આટલું હાથી ઘોડા આપીશું, ના આપીશું. પણ એ વખતે નવાનાળના એ જામ સતાજીએ કહ્યું કે ગમે તેટલું મને મોટું આપવામાં આવે એ સોદાથી હું વેચાઈશ નહીં, યુદ્ધ લડીશ, હાર જીત તો ઉપરવાળાના હાથમાં છે, પણ મારા આશ્રયે આવેલાનું છેલ્લા શ્વાસ સુધી રક્ષણ એ મારો ક્ષત્રિયનો ધર્મ છે. અને એના માટે આ ભૂચર મોરીનું એ યુદ્ધ લડાયું. આખા યુદ્ધનો ઇતિહાસ તો અહીંયા ઇતિહાસકારો આપને કહેશે, કયો હશે. અને એ યુદ્ધમાં જીત નથી, પણ જે જેના માટે થઈને લડ્યા હતા એ કારણોસર શહીદ થયેલાઓની ખાંભીને આજે પણ આપણે નમન કરવા જઈએ છીએ અને એના આશીર્વાદ મેળવીએ છીએ, કારણ કે એ શૂરવીરતા હતી, એ શૌર્ય હતું. ઘણા બધા આવા ઇતિહાસમાં દાખલા જોવા મળે. કચ્છની ભૂમિ પર જ્યાંથી હું પણ ધારાસભ્ય રહ્યો, મારું સૌભાગ્ય રહ્યું, એ અબડાસા વીર અબડા અડભંગજીની ભૂમિ કહેવાય. એ લડાઈ વીર અબડા અડભંગજીએ પોતાનો વિસ્તાર વધારવા માટે નહોતી લડી, પોતાના સ્વાર્થ માટે ન લડી, પણ પોતાનો ધર્મ પણ જે નથી લાગતો એવી બહેનો આવે અને એ કહે છે કે પાછળ એક મોટું સૈન્ય પડ્યું છે, અમારા ચારિત્ર્યના રક્ષણ માટે એક રાજપૂતના શરણે આવ્યા છીએ. અને એ વીર અબડા અડભંગ એમ કહે કે તમે ચિંતા નહીં કરતા, હું છેલ્લા શ્વાસ સુધી તમારા માટે લડીશ.
અને મા આશાપુરાના પાસે પ્રાર્થના કરું છું કે સૈન્ય મોટું છે, લડતા લડતા કદાચ હું શહીદ થઈશ તો મારી આ ભૂમિ માતાજીના આશીર્વાદથી તમને જગ્યા આપશે. આ દૂધનો કટોરો ભરાવીને આપું છું એ લોહીનો બનશે, જમીન તમને જગ્યા આપશે, એમાં સમાધિ લેજો, તમારું ચારિત્ર સલામત રહેશે. આ એક ક્ષત્રિય કહે છે. અને ક્ષત્રિયોએ હંમેશા તમામ જ્ઞાતિ વર્ગ ધર્મને સાથે રાખવાનું કામ કર્યું છે. એ ક્ષત્રિયનો સ્વભાવ છે. એ વીર અબડા અડભંગજી પાસે એમનો મજબૂત સેનાપતિ એ દલિત હતો, એક હરિજન હતા. અને એ ઓશવા મેઘવાલજીએ કહ્યું કે મારી પાસે એવી યુક્તિ છે કે પાંચ હજાર માણસની વચ્ચેથી હું નીકળી જાઉં, મને કોઈ જોઈ ના શકે, મને રજા આપો, હું સૈન્ય આવે છે એના વડાને હું જઈને મારી નાખીશ. પણ વીર અબડા અડભંગજીએ કહ્યું કે ચોરી છુપીથી કોઈને મારીએ એ આપણો સ્વભાવ નથી, લડતા લડતા શહીદ થવું પડે તો ભલે થવું. એક સસલું માત્ર એ ગોહિલ રાજાના શરણે આવે, સામે મોટા સૈન્યનો માણસ આવીને કહે કે આ મારો શિકાર છે ને મને આપી દો. અને ત્યારે એમ કહે કે શિકાર તારો હોઈ શકે, એની શરણાગતિ મારી છે, ગમે તેટલું યુદ્ધ કરવું પડે તો કરીશું, પણ આ નહીં સ્વીકારે. આ એક આ સ્વભાવોના કારણે આપણો ઇતિહાસ બન્યો છે. હું ડૉક્ટર જયેન્દ્રસિંહજીને અભિનંદન આપું છું કે ઇતિહાસનું આપ વાંચન કરો. ઇતિહાસ માત્ર વાગોળવા માટે નથી આપણા માટે, ઇતિહાસનું વાંચન થાય ને આપણે સાંભળીએ એના માટે નથી, પણ ઇતિહાસની બે લીટીની વચ્ચેની જગ્યામાંથી કંઈક ઉપદેશ જો લઈ અને એ ભવ્ય ઇતિહાસને અનુરૂપ વર્તમાનમાં જીવી શકીએ તો જયેન્દ્રભાઈએ કરેલું વાંચન સાર્થક છે અને આ થયેલું આયોજન સાર્થક. રાજપૂતોએ એકલિંગી ભગવાનની સાધના કરી. સનાતન ધર્મ એ રાજપૂતોનો ધર્મ રહ્યો. ઐક્ય ઈશ્વર એ રાજપૂતોએ આરાધના કરી. એના સ્વરૂપ ગમે તે આપી શકીએ, કુળદેવી, માતાજી, ભગવાન, અનેક નામો આપી શકીએ, પણ રાજપૂતોએ માન્યું છે સનાતન ધર્મને માનીને કે ઐક્ય ઈશ્વર છે, એના અનેક ભાગ હોઈ શકે. પુનર્જન્મની થિયરીમાં રાજપૂતોએ હંમેશા વિશ્વાસ રાખ્યો છે અને દરેક યોનિમાં એક જીવે જન્મ લેવો પડે છે એ વાતને સ્વીકારી છે. અને એટલે રાજપૂતોએ વસુધૈવ કુટુંબકમની ભાવનાને સ્વીકારી છે કે આખી દુનિયા મારું કુટુંબ.
વાત હું નથી કરતો. પ્રેમથી લોકોનું દિલ જીતીને લોકો કહે, કારણ કે કોઈને એક ગરીબના ઝૂંપડામાં સર્પદંશ થયો હોય તો બીજા પોતાનું વાહન હંતાડે, રાજપૂતનો દીકરો પોતાનું વાહન લઈને એના ઘરે પહેલા પહોંચે. અને એ માનીએ છીએ આપણે ઐક્ય ઈશ્વરમાં, આપણે માનીએ છીએ કે પુનર્જન્મની થિયરી છે, આપણે માનીએ છીએ. એટલા માટે આ દેશમાં એક એવું પણ યુદ્ધ થયું હતું જ્યારે એલેક્ઝાન્ડર ચડાઈ કરીને આવ્યો અને રાજા પોરસ એની સામે એક રાજપૂત લડતા હતા. યુદ્ધ બરાબર જામેલું હતું અને એ વખતે યુદ્ધ જે છે એ સૂર્યાસ્ત થાય એટલે બંધ કરવામાં આવતું હતું ને યુદ્ધના પણ નિયમો હતા. હવે હું ને હકુભા જે ક્ષેત્રમાં છીએ ત્યાં તો સૂર્યાસ્ત થયા પછી યુદ્ધ ચાલુ થતા હોય. એ સમય જુદો હતો. એક રાત્રે એલેક્ઝાન્ડર ઉદાસ હતો, ત્યારે એના સેનાપતિએ કહ્યું કે આજ તો આપણું સૈન્ય આગળ વધ્યું છે, પોરસના સૈન્યને બહુ નુકસાન થયું છે અને તમે ઉદાસ કેમ છો? એ સમયે એલેક્ઝાન્ડરે કહ્યું હતું કે તે જોયું છે, તને ખબર નથી, પણ મેં જોયું છે અને મને ખબર છે કે આ રાજાને, રાજપૂત રાજાને આપણે હરાવી શકીશું, આપણે કદાચ અહીંથી લૂંટી શકીશું, પણ આના રાજ્ય ઉપર આપણે રાજ્ય નહીં કરી શકીએ. અને કારણ આપતા એલેક્ઝાન્ડર કહે છે કે મેં જોયું છે કે મારું બાણ એ પોરસની છાતીમાં ઘૂસી જાય એમ હતું. એ વખતે પોરસના હાથીએ સૂંઢ ઊંચી કરી અને બાણ પોતાની સૂંઢમાં લઈ લીધું હતું અને રાજાને બચાવ્યો હતો. અને મારું બાણ જ્યારે હાથીની સૂંઢમાં ઘૂસી ગયું ત્યારે રાજાની આંખમાં આંસુ હતા અને એ હાથી ખુશ હતો કે મેં મારા રાજાને બચાવ્યો છે. એવી જ રીતે એક મારું બાણ એ હાથીના મસ્તકમાં ઘૂસી જાય એમ હતું, ત્યારે અંબાડી તેથી આગળ નમીને રાજા પોરસે હાથ લાંબો કરી દીધો અને એ બાણ એના હાથમાં ઘૂસી ગયું, હાથીનું મસ્તક બચ્યું. ત્યારે હાથીની આંખમાં આંસુ હતું અને રાજાના મુખ પર સ્મિત હતું કે મેં મારા હાથીને બચાવ્યો. જે રાજપૂતના એક પ્રાણી સાથેના આવા સંબંધ હોય, જે રાજપૂતના એક પ્રાણી સાથેના આવા સંબંધ હોય, એ રાજપૂતને કદાચ હરાવી શકાય, પણ એની ભૂમિ પર રાજ્ય ન કરી શકાય. આ ઇતિહાસ છે. અને એટલા માટે આવા યુદ્ધોમાં હારના ઇતિહાસ રચાયા છે રાજપૂતોના. મહારાણા પ્રતાપ યુદ્ધ હારી જાય પણ છતાં એનો સુવર્ણ ઇતિહાસ આ હારેલા યુદ્ધમાં કોણ જીત્યો હતો એનો ન લખાય. અહીંની ભૂમિ પર થયેલી લડાઈમાં કોણ જીત્યું હતો એનો ઇતિહાસ ન લખાય, પણ શહીદી થઈને શૌર્યતા બતાવી હોય એ રાજપૂતોનો ઇતિહાસ અહીંની ભૂમિ પર લખાય. આ આ એક મૂડી છે. આને સાચવવાની જવાબદારી આપણા સૌની છે. અને એટલે જ કોણ હાર કે કોણ જીત નહીં, બહુ સરસ બે પંક્તિ લખાઈ છે. જિસ શાન સે ગયા વો મકદલ મેં, જિસ શાન સે ગયા વો મકદલ મેં, મકદલ એટલે ફાંસીનો માછડો. જે શાન સાથે ફાંસીના માચડા ઉપર ગયો, જે શાન સે ગયા વો મકદલ મેં, ઉસ શાન કો સલામત રહેના હૈ. જાન કા ક્યા હૈ, વો તો આની ઓર જાની હૈ. જીવ તો જન્મો ત્યારથી મરવાનો જ હોય છે, એ નક્કી હોય છે. એટલે જીવ જીવે અને મરે એમાં મોટી વાત નથી, પણ જે શાન સાથે જરૂર પડે તો ફાંસીના માચડે પણ રાજપૂત ચડતો હોય છે, એ શાન સલામત રહેતી હોય છે. અહીં જેના આપણે દર્શન કરીએ છીએ પાળિયાઓએ એ શાન બતાવી છે, એને હું નમન કરું છું. ખાસ મારી વિનંતી છે કે આપણા આ ઇતિહાસને આજના સમયમાં પણ જીવંત રાખવાની જવાબદારી આપણા સૌના ખંધા ઉપર છે. માત્ર ઇતિહાસ સાંભળીને, માત્ર ભૂતકાળને વાગોળીને વર્તમાનમાં અહંકાર કરીશું તો માતાજીના આશીર્વાદ પણ નહીં મળે અને આવતી પ્રગતિ પણ ન થાય. પણ ઇતિહાસને સાંભળીએ, વાગોળીએ, એની બે લાઈનની વચ્ચે રહેલા મર્મને સમજીએ અને એ રીતે જીવવા માટે માતાજી મને ને તમને આશીર્વાદ આપે તો આ કથા છે સાર્થક છે હું માનું. સમય ઘણો લીધો આપનો, વધારે વાત નથી કરવી. ખૂબ આનંદ થયો મળીને. છેલ્લી એક વાત કરીને મારી વાત પૂરી કરીશ. હું આપને એ વાત કરતો હતો કે એક જંગલ હતું, એ જંગલમાં એક સિંહ રહે. આખા ગામને ખબર, પણ બધાને એ ખબર હતી કે આ સિંહ કોઈને બિના કારણે રંજાડે એવો નથી. ગામમાં એક ગરીબ પરિસ્થિતિવાળા એક પરિવાર રહે. એ પરિવારના મોભીને પોતાની દીકરી જુવાન થઈ, એને પરણાવવાની હતી.
જોયું કે ઘરમાં તો કંઈ છે નહીં, હાંડલા કુસ્તી કરે છે, કેમ દીકરીને પરણાવી છે? માનભેર જીવો છું, હવે દીકરીનો પ્રસંગ સારો ન કરી શકું તો કોઈ મતલબ નહીં જીવવાનો. એટલે માણસે નક્કી કર્યું કે આત્મહત્યા કરું, આત્મહત્યા કરું. પણ આત્મહત્યા માટે એણે વિચાર કર્યો કે મરવું જ છે તો હાલના જંગલમાં જ જાતો રહું, કમસે કમ મરતા મરતા આ જંગલમાં સિંહ રહે છે, આ મારું હાડ માંસ ખાશે, એને તો કોઈક લાભ મળે મારા શરીરનો. એમ વિચારીને એ માણસ, ગરીબ માણસ, જંગલમાં જાય છે. જંગલમાં એક ઝાડ નીચે સિંહ બેઠો હોય છે. સિંહ આવતા માણસને જોવે છે, માણસ સિંહને જોવે છે. સિંહ વિચાર કરે છે કે શું કરવું. ઉપર એક હંસ બેઠું હોય છે ઝાડ પર. એ સિંહને કહે છે કે તું તો વનનો રાજા છો, સિંહ છો, સામેથી આવે છે એ દરિદ્ર ગરીબ છે, એના હાડ માંસમાં કાંઈ છે નહીં, દુઃખી થઈને બિચારો આવે છે, એની દીકરીના પરણવાનો પ્રસંગ નથી થતો, એટલે એક રાજા તરીકે તું એને મારીશ નહીં. પણ થોડા સમય પહેલા તે એક નગર શેઠના દીકરાનું મારણ કર્યું હતું, એના ઘરેણાં ત્યાં પડ્યા છે, એ તારા કામના નથી, આને દઈ દે. સિંહે પેલા હંસની સલાહ માની, ગયો માણસની સામે. પેલો તો મરવા જ આવ્યો હતો એટલે એને ડર નહોતો, પણ છતાં મૃત્યુનો ડર તો લાગે જ, એટલે સહેજ ધ્રુજારી પણ આવી. પણ સિંહે બાજુમાં આવીને મારવાની બદલે એને ધોતિયાનો છેડો મોઢામાં પકડી ખેંચીને ત્યાં લઈ ગયો જ્યાં ઘરેણાં પડ્યા હતા. અને પછી સિંહ ત્યાંથી દૂર જતો રહ્યો. પેલો માણસ ખુશ થઈ ગયો, વાહ, ઘરેણાં મળી ગયા, દીકરીનો પ્રસંગ થઈ જશે. સિંહના ગુણગાન ગાતો ગાતો એ તો ઘેર આવી ગયો, ધામધૂમથી પ્રસંગ કર્યો. માણસનો સ્વભાવ છે ને, લાલચ પેદા થાય. થોડાક સમય પછી બીજી દીકરી જુવાન થઈ. વળી એને થયું કે આટલા સમયમાં સિંહે બીજું મારણ કર્યું હશે, ઘરેણાં હશે, લાવ જાઓ જંગલમાં. એવું જ થયું, જે ઝાડ નીચે સિંહ બેઠો હતો સિંહ ત્યાં જ બેઠો હતો. આ એ જ માણસ હતો, એ સામે ગયો. પણ પરિસ્થિતિ એટલી પલટાણેલી કે ઉપર હંસ નહોતું બેઠું, હંસ ઉડી ગયેલું હતું અને સામે બખોલમાં એક શિયાળ હતું.
એ શિયાળે કીધું, હે રાજન, સામેથી આવે છે એ માણસ છે, માણસનું માંસ બહુ મીઠું હોય, પતાવવાને, અને તું તો રાજા છો, તારે ત્યાં આવી રીતે માણસ આવી જાય એ કાંઈ તારું અપમાન કહેવાય, આને પૂરો કર. આ શિયાળની સલાહ, તમને ભાવે એટલું તમે ખાજો, વધે એટલું રાજા હું ખાઈશ, પણ આને પતાવો. અને એનો એ જ સિંહ, એનો એ જ માણસ, એનું એ જ જંગલ, એની એ જ ઝાડ, એની એ જ જમીન, માત્ર સલાહકાર બદલાઈ ગયા. હંસ જતો રહ્યો ને શિયાળિયું આવ્યું અને પેલા દરિદ્ર માણસનું મારણ કર્યું. હું આપ સૌને વિનંતી કરું છું ને માતાજીને પ્રાર્થના કરું છું કે આપણા માથા ઉપર હંમેશા હંસ જેવા સલાહકારો આપે ને શિયાળિયાથી દૂર રાખે. અને સમાજના આગેવાનોને પણ હું તો વિનંતી કરું છું, કારણ કે મને ખૂબ આનંદ થયો જ્યારે હું એક વકીલ તરીકે, આજે તો એક્ટિવ સમય નથી આપી શકતો, પ્રેક્ટિસ કરતો હતો અને કોઈ ચાર્જશીટ હું વાંચતો હતો કે બે હજાર બેમાં થયેલા તોફાનોમાં અમારું ઘર સળગાવવા ટોળામાં આ આટલા લોકો આવ્યા, પણ અમારા પાડોશી બે દરબારો આડા ઊભા રહ્યા એટલે અમને અમારા પરિવારનો જીવ બચી ગયો. મેં કહ્યું ને, આ ક્ષત્રિયનો ધર્મ છે, ત્યારે મને ગૌરવ થાય એવું વાંચું ત્યારે. પણ ક્યાંક શિયાળિયા સલાહકારો આવી ગયા અને આપણા હાથે પાપ કરાવ્યા હોય એ ન કરાવે એનું ધ્યાન રાખજો. અને સમાજના આગેવાનો પણ હંમેશા આ પ્લેટફોર્મ અને આ માઇક એવા વ્યક્તિના હાથમાં જ આપે કે જેનાથી સમાજનું ગૌરવ જળવાયેલું રહે અને સમાજને સાચી સલાહ આપે, સમાજનો ઉપયોગ કરી જાય એવા માણસોને પ્લેટફોર્મ અને માઇક્રોફોનથી દૂર રાખવા પણ પડશે. તો જ આપણે જે ભવ્ય ઇતિહાસની વાત કરીએ છીએ એને વર્તમાનમાં સાર્થક કરીને આવતી પેઢીઓ પણ આજે આપણે જેમ ગૌરવ લઈએ છીએ ને, ભૂચર મોરીની જગ્યામાં આવીને આપણે આપણા વડવાઓને, આપણા શહીદોને નમન કરીને આપણે ગૌરવ લઈએ છીએ. વીર અબડા અડભંગજી હોય, પોરસ હોય કે ગોહિલ રાજા હોય, એને યાદ કરીએ છીએ. એનું કારણ ભવ્ય ઇતિહાસ હતો. વર્તમાનમાં પણ સારું કોઈ ભલે ઇતિહાસ ન રચાય તો કંઈ નહીં, પણ ગામમાં પાંચ જુદી જુદી જ્ઞાતિના લોકો ગૌરવથી કહે કે આ અમારા ગામના બાપુ છે. હો ભાઈ, એ હોય ને તો પછી ચિંતા નહીં અમારે.
આ પ્રતિષ્ઠા આપણી માતાજી કાયમ જાળવે તો આપણા માટે ઘણું છે. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. મને આપ સૌના આશીર્વાદ લેવાની તક મળી, મને આપના સૌને સાથે બે વાત કરવાની તક મળી, એ માટે આયોજકોનો આભાર માનું છું. અને હું આજે જ્યાં ક્યાંય છું માનું છું તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના લોકોનો પ્રેમ અને આશીર્વાદ હતો, પણ એના સાથે મારી માતાઓ, બહેનો, દીકરીઓ, મારા વડીલો અને મારા ભાઈઓનો પણ ખૂબ પરિશ્રમ, આશીર્વાદ છે. નહીં તો લીમડાથી એક નાના ગામમાં જન્મેલો માણસ ત્યાં રાષ્ટ્રીય કક્ષા સુધી કામ કરવાની તક એ કોઈ મારી આવડત નહીં, એમાં આપ સૌના આશીર્વાદ પણ ભળેલા છે હું માનું છું. મારું પણ નાનું ગામ છે, ત્યાં આજે પણ આપણા ઇતિહાસને યાદ કરીએ છીએ ત્યારે હનુભા દાદાની દેરી છે. એ માત્ર ગાયોના રક્ષણ માટે હાથમાં મીંઢોળ બાંધેલો હતો અને ગાયોના રક્ષણ માટે નીકળી પડી અને શહીદ થાય એનો ઇતિહાસ બનતો હોય છે. તો એવી આપણી પરંપરાને આપણે યાદ કરવા માટેનો આ સરસ આયોજન થયું છે, એ માટે આયોજકોને મારા વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દાતાઓએ ખૂબ સારા દાન આપ્યા છે, એમની ઉત્તરોત્તર પ્રગતિ થતી થતી રહે એવી એમને પણ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આપના પરિવારના સભ્ય તરીકે આવ્યો છું ત્યારે મારે એવું કહેવાની જરૂર ન હોય. આપણે ઘરમાં ક્યારેય નાનો ભાઈ મોટા ભાઈને એમ નથી કહેતો કે કામકાજ હોય તો કહેજો, એ તો મોટાનો અધિકાર છે એ કે અને નાનાની ફરજ છે એ કરે. એમ મારી ફરજમાં આવે છે અને આપના અધિકારમાં છે, ક્યાંય ઉપયોગી થઈ શકો તો જરૂર કહેજો. જય માતાજી.